નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala પર. મિત્રો, ધોરણ 5નું અંગ્રેજી વિષયનું જે 2024માં નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તે નવા પાઠ્યપુસ્તકનું જે supplementary reading છે તેના યુનિટ નંબર 2 બિરબલ the વાઇઝનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ અંગ્રેજી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક છે તેના બધા જ યુનિટના ભાષાંતર અને એમની બધી જ પ્રવૃત્તિ જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ. આ સરસ મજાનો અહીંયા આપણને જે બિરબલની કથા આપવામાં આવેલી છે, જે વાર્તા આપવામાં આવેલી છે તેનો અભ્યાસ. જો, One day a rich merchant came to Birbal. One day, one day એટલે એક દિવસ, અ રીચ મર્ચન્ટ, રીચ એટલે ધનવાન, પૈસાદાર, મર્ચન્ટ એટલે વેપારી, કેમ ટુ બિરબલ, બિરબલ પાસે આવ્યો. એક દિવસ એક શ્રીમંત વેપારી બિરબલ પાસે આવ્યો. He said to Birbal, તેણે બિરબલને કહ્યું, I have seven servants in my house. I have એટલે મારી પાસે છે, સેવન સર્વન્ટ, સર્વન્ટ્સ એટલે નોકરો, મારી પાસે મારા ઘરમાં સાત નોકરો છે. વન ઓફ ધેમ, તેમાંથી એક, હેઝ સ્ટોલન, સ્ટોલન એટલે કે ચોરી કરી છે, my bag એટલે કે મારી કોથળીની, એટલે કે મારી જે કિંમતી થેલી છે તેની, of a precious pearl, precious એટલે કિંમતી અને પર્લ્સ એટલે કે મોતીઓ. તો અહીંયા એવું કીધું છે કે એમાંથી એકે, એટલે કે આ જેટલા પણ નોકરો છે સાત, એ સાત નોકરોમાંથી એક નોકરે મારા કિંમતી મોતીઓની એક થેલી જે છે તે ચોરી છે. Please find out the thief. Please એટલે મહેરબાની કરીને, ફાઇન્ડ આઉટ એટલે શોધી કાઢો, થીફ એટલે કે ચોરને, મહેરબાની કરીને ચોરને શોધી કાઢો. So Birbal went to the rich man's house. So તેથી, બિરબલ વેન્ટ ટુ, બિરબલ જાય છે, રીચ મેન્સ હાઉસ, તે ધનિક વ્યક્તિ જે છે તે શ્રીમંત માણસ છે તેના ઘરે જાય છે. તેથી બિરબલ તે શ્રીમંત માણસના ઘરે જાય છે. He called all the seven servants in a room. He called, called એટલે કે બોલાવે છે, સેવન સર્વન્ટ સાતે સાત નોકરોને, ઇન અ રૂમ એટલે કે એક ઓરડાની અંદર, એક રૂમની અંદર. તેમણે સાતેય નોકરોને એક ઓરડામાં બોલાવ્યા. He gave a stick to each of them. He gave a stick, stick એટલે કે લાકડી, He gave a stick, તેમણે લાકડી આપી, each of them, each of them એટલે કે દરેકને, તેમણે દરેકને એક લાકડી આપી, એટલે કે જે સાત નોકરો હતા તે સાતે સાત નોકરોને એક એક લાકડી આપે છે. ધેન he said, ત્યાર પછી તે કહે છે, These are magic sticks, એટલે કે આ જાદુઈ લાકડીઓ છે. Just now all these sticks are equal in a length.
Just now all the sticks, એટલે કે આ બધી જ લાકડીઓ જે છે તે અત્યારે હાલમાં ઇક્વલ છે, એમની લંબાઈ જે છે એ સમાન છે. Equal in a length, length એટલે લંબાઈ, લંબાઈની અંદર સરખી છે, એટલે કે અત્યારે આ બધી જ લાકડીઓની લંબાઈ સમાન છે. Keep them with you and return them tomorrow. Keep them with you એટલે કે આ લાકડીઓ તમારી પાસે રાખો અને આવતીકાલે પાછી આપજો. કીપ વિથ ધેમ, આ તમારી પાસે રાખો, and return them tomorrow, return એટલે પાછું આપવું, ટુમોરો એટલે આવતીકાલે, એટલે કે આ લાકડીઓને તમારી પાસે રાખો અને આવતીકાલે પાછી આપજો. If you are the thief, thief એટલે કે ચોર, if you are the thief, જો તમે ચોર છો. Your stick will grow an inch longer by tomorrow. Your stick will grow એટલે કે આ તમારી જે લાકડીઓ છે, will grow, grow એટલે કે મોટી થશે, વધી જશે, એ grow longer by tomorrow, long એટલે કે લાંબી, એટલે કે 1 ઇંચ જેટલી લાંબી થઈ જશે, ટુમોરો એટલે આવતીકાલે. તો આવતીકાલ સુધીમાં તમારી લાકડી 1 ઇંચ જેટલી વધી જશે, એટલે કે your stick will grow an inch longer by tomorrow. તો આવતીકાલ સુધીમાં તમારી લાકડીઓ જે છે તે 1 ઇંચ જેટલી વધી જશે. The servant who had stolen the bag of pearls was a scared. The servant, servant એટલે કે નોકર, હુ હેડ સ્ટોલન કે જેમણે આ થેલી જે છે તે ચોરી હતી, બેગ ઓફ પર્લ એટલે કે કિંમતી મોતીઓની થેલી જેમણે ચોરી હતી, વોઝ સ્કેર્ડ, સ્કેર્ડ એટલે કે ડરી જવું, એટલે કે જે નોકરે કિંમતી મોતીઓની થેલી ચોરી હતી તે નોકર ડરી જાય છે. મિત્રો, આપણે વાર્તા આગળ વધારીએ એમાં એ પહેલાં તમારા માટે ખાસ સૂચના કે આ ધોરણ 5નું અંગ્રેજી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તેના બધા જ વિષયના, એટલે કે તેના બધા જ યુનિટના જે સંપૂર્ણ સોલ્યુશન છે ભાષાંતર અને એક્ટિવિટી સાથેના, એમની પીડીએફ અને એમની બુક મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અને સાથે સાથે અહીંયા તમને જે નંબર આપવામાં આવેલો છે એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. ચાલો ત્યાર પછી આગળ જોઈએ. He thought, તેણે વિચાર્યું, if I cut a piece of 1 inch from my stick I won't be caught. If I cut a piece of 1 inch from my stick, એટલે કે તેણે શું વિચાર્યું કે હું મારી લાકડીનો 1 ઇંચ જેટલો ટુકડો જે છે તે કાપી નાખું. I cut piece of 1 inch from my stick, એટલે કે હું મારી લાકડીનો 1 ઇંચ જેટલો ટુકડો કાપી નાખું. I won't be caught, તો હું પકડાઈશ નહીં. એટલે કે તેણે વિચાર્યું કે મેં ચોરી કરેલી છે એટલે મારી લાકડી 1 ઇંચ જેટલી વધી જશે. જો હું 1 ઇંચ જેટલી લાકડી કાપી નાખું તો હું પકડાઈશ નહીં, કારણ કે સવારે મારી લાકડી 1 ઇંચ વધશે તો પણ જે બધાની લાકડી છે એના જેટલી જ થઈ જશે. So he cut the stick and made it shorter by 1 inch. So he cut the stick, તેથી તેણે લાકડીને કાપી નાખી, and made it shorter, shorter એટલે કે ટૂંકી બનાવી દીધી, બાય 1 ઇંચ, 1 ઇંચ જેટલી. તેથી તેણે લાકડી કાપી અને 1 ઇંચ જેટલી ટૂંકી બનાવી દીધી.
The next day, બીજા દિવસે, નેક્સ્ટ ડે એટલે કે બીજા દિવસે, Birbal collected the sticks from the servants. Collected એટલે કે એકઠી કરવી, ભેગી કરવી. સ્ટિક્સ એટલે કે લાકડીઓ, ફ્રોમ the servants એટલે કે નોકરો પાસેથી. તો બિરબલે નોકરો પાસેથી લાકડીઓ એકઠી કરી. He found that, તેણે જોયું કે one servant stick was shorter by an inch. One servant stick એટલે કે એક નોકરની લાકડી જે કેવી હતી? તો કે શોર્ટર એટલે કે ટૂંકી હતી, બાય એન ઇંચ એટલે કે 1 ઇંચ જેટલી. એક નોકરની લાકડી 1 ઇંચ જેટલી ટુકડી હતી, 1 ઇંચ જેટલી ટૂંકી હતી એવું તે જુએ છે. Birbal pointed his finger at him and said. Birbal pointed, pointed એટલે કે આંગળી ચીંધીને કહે છે, "Here is the thief." આ રહ્યો ચોર. એટલે કે બિરબલે આ જે ચોર છે તેની સામે આંગળી ચીંધી અને તેને કહી દીધું કે આ રહ્યો ચોર. અહીંયા તમે જોઈ શકો છો કે આ બિરબલ જે છે તે આ ચોરની સામે આંગળી ચીંધીને કહે છે કે ભાઈ, આ જ ચોર છે. The servant confessed his crime. Confessed એટલે કે કબૂલ કરવું, ક્રાઇમ એટલે કે ગુનો. તો નોકરે તેનો ગુનો કબૂલ કર્યો. He returned the bag of pearl. Return એટલે કે પાછી આપવી, બેગ ઓફ પર્લ એટલે કે મોતીઓની થેલી. તેણે આ મોતીઓની થેલી છે તે પાછી આપી. He was sent to jail. તેને જેલમાં મોકલવામાં આવ્યો. He was sent, sent એટલે કે મોકલવું. તો આવો જે નોકર હતો કે જેમણે ચોરી કરી હતી એને જેલમાં મોકલવામાં આવ્યો અને આ બિરબલ જે છે તેની જે ચતુરાઈ છે તે ફરી એક વખત સાબિત થઈ. ચાલો, ત્યાર પછી પ્રેક્ટિસ માટે આપણને કહ્યું છે કે "Fill in the blanks", એટલે કે આપણે આ જે વાર્તા જો એના ઉપરથી ખાલી જગ્યાઓ લખવાની છે. તો પહેલું, The sticks had real magic in them, એટલે કે આ લાકડી ખરેખર જાદુઈ હતી. તો જવાબ આવશે false. The real thief cut the stick by an inch too, એટલે કે રિયલ થીફ એટલે કે જે સાચો ચોર હતો તેણે પોતાની લાકડી જે છે તે કાપી નાખી. કેવી રીતે કાપી હતી? તો કે સેવ હિમસેલ્ફ, પોતાની જાતને બચાવવા માટે. ખાલી જગ્યા was sent to jail. કોને જેલમાં મોકલવામાં આવ્યો? તો જવાબ આવશે the thief એટલે કે ચોરને. ચોથું, ખાલી જગ્યા caught the thief with his wisdom. કોણે પોતાના ડહાપણથી, પોતાની બુદ્ધિથી ચોરને પકડી લીધો? તો જવાબ આવશે બિરબલ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને કહ્યું છે કે "Answer the question", પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પેલું, Why did the merchant go to Birbal? એટલે કે આ મર્ચન્ટ જે છે તે વેપારી છે તે બિરબલ પાસે શા માટે ગયો? The merchant went to Birbal because he wanted to find out there who had stolen his bag of precious pearl. એટલે કે આ મર્ચન્ટ જે છે તે વેપારી જે છે તે આ જેમણે ચોરી કરી હતી, આ પોતાના કિંમતી મોતીઓની જેમણે ચોરી કરી હતી તેને પકડવા માંગતો હતો, એટલા માટે તે બિરબલ પાસે જાય છે. બીજું, Who was the real thief? ખરેખર સાચો ચોર કોણ હતો? The servant who cut his stick an inch shorter was a real thief. એટલે કે નોકર કે જેણે પોતાની લાકડીને 1 ઇંચ જેટલી કાપી હતી તે ખરેખર સાચો ચોર હતો. What happened to the thief at last? At last the thief was sent to jail. એટલે કે અંતે આ થીફ જે છે, ચોર જે છે તેને જેલમાં મોકલવામાં આવ્યો.
ત્યાર પછી છે મેચ એ વિથ બી. તો અહીંયા આપણને મર્ચન્ટ આપેલો છે. અહીંયા મર્ચન્ટ જે છે એને આપણે જોડીશું બી એટલે કે ટ્રેડર સાથે. મર્ચન્ટને છે ટ્રેડર સાથે. બીજું છે થીફ. થીફને આપણે જોડીશું ડી એટલે કે રોબર સાથે. પ્રિશિયસ જે છે એને આપણે જોડીશું વેલ્યુએબલ સાથે. જેલ જે છે એને જોડીશું પ્રિઝન સાથે અને રીચ જે છે એને આપણે જોડીશું વેલ્ધી સાથે. મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વઅધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વઅધ્યયન પોથીના તમામ વિષયના જે સોલ્યુશન છે તે સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો એ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો, આપણને એક નંબર આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ચાલો, ત્યાર પછી આપણે આ પાઠ જે છે તેને અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ supplementary reading જે છે તેના યુનિટ નંબર 3ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.